સુરતના માંડવી તાલુકાના અરેઠ ગામે ક્વોરી બંધ કરાવવાનો મામલો સતત ચર્ચામાં છે, ત્યારે ગ્રામજનોની આજે બેઠક મળી હતી. માંડવી ખાતે ક્વોરી માલિકો અને ગ્રામજનોની બેઠક મળી હતી, જેમાં ગ્રામજનોએ બેઠકનો બહિષ્કાર કરી ચાલતી પકડી હતી. પોલીસ અધિકારી, પ્રાંત અધિકારી અને મામલતદારની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત અધિકારીઓ ક્વોરી માલિકોનો પક્ષ લેતા હોવાનો આક્ષેપ ગામના સરપંચે કર્યો છે, ત્યારે ગામના લોકોએ બેઠકનો બહિષ્કાર કરી ત્યાંથી ચાલ્યા ગયા હતા.
આજે એપીએમસી માંડવી ખાતે અરેઠ ગ્રામજનો તથા કોરી એસોસિએશન વચ્ચે અને ડીવાયએસપી સાહેબ અને પીઆઈ અને મામલતદાર શ્રી માંડવી સાથે મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. ગ્રામજનોની વિવિધ રજૂઆત હતી કે કોરી એસોસિએશન દ્વારા ત્યાં ઘણા બધા દૂષણો કરવામાં આવે છે. મિટિંગ ચાલુ હતી, પરંતુ અરેઠ ગ્રામજનો દ્વારા સ્થળ છોડીને જતા રહ્યા છે અને મિટિંગનું વચ્ચે ચર્ચા કરી લેવામાં આવી છે અને જે પણ કાયદેસરની રજૂઆત હશે એ ઉપર અમે રજૂઆત કરશું.
અમારે એકતા ગ્રુપ અરેઠમાં એવી ચર્ચા કરવામાં આવેલી કે કાલે અમને મિટિંગમાં બોલાવેલા છે, એટલા માટે અમે અહીંયા માંડવી મિટિંગમાં આવ્યા હતા અને અધિકારીઓએ અમારું કંઈ સાંભળ્યું જ નહીં અને કોરીવાળાનો પૂરેપૂરો સાથ આપ્યો એવું અમને લાગ્યું, એટલે અમે ઉઠીને ચાલી આવ્યા.